હલો.
મામા છી કરવા ગયા છે.
અડધો કલાક પહેલા ફોન કર્યો ત્યારે બાથરૂમમાં હતા, અત્યારે બાથરૂમમાં છે?
અરે, એમને થોડું ઝાડા જેવું થયું છે ને, એટલે એ આવે એટલે ફોન કરાવું.
મેચમાં કઈ ખબર પડે છે કે એમને જ જોઉં છું?
આઈપીએલમાં મને શું ખબર પડે છે એમ? આઈપીએલમાં દસ ટીમ હોય છે, એમાં એક ટીમની ચૌદ મેચ હોય અને ક્વોલિફાય થવા માટે તમારે આઠ મેચ જીતવી પડે. સૌથી વધારે ફોર શિખર ધવને મારેલી છે અને સૌથી વધારે સિક્સ ક્રિસ ગેલે મારેલી છે. અને મામા, તમે છેલ્લી મેચ કોના જોડે જોવા ગયા હતા એ બી કહું કે ચાલશે? એ ભાઈ, એ જોઈને ચલાય ને. મારા મામાનું મગજ ગયું ને તો તારા ગોબા ઉપાડી નાખશે. હા, અમે શું જોવે છે? બહાર નીકળ. એકવાર ભાણિયા મૂકે પણ મામો ના મૂકે હો. હો મામા, બતાવી દો તો આને.
અરે ભાઈ, સોરી. અરે આ બાણ્યા, અરે બાણ્યા, હાઈટ જોઈને તો મગજમારી કરું મારો ભાઈ. મોર બોલાવી નાખે આ ભાઈએ તો. ઓ ભાઈ.